જય સંવિધાન. તેલંગાણા રાજ્યના મુખ્યમંત્રીએ OBC સમાજના ઉત્થાન માટે એક મહત્વનો નિર્ણય લીધો છે કે OBC સમાજને શિક્ષણ અને રોજગારમાં 42% આરક્ષણ આપવામાં આવશે. એનો મતલબ એ કે 100 શિક્ષકોની ભરતી થાય, 100 કોન્સ્ટેબલ, મામલતદાર, પટ્ટાવાળા, તલાટી કે કોઈ ક્લાસ 1 કે 2 અધિકારીઓની ભરતી થાય તો 100 એ 42 OBC સમાજના લઈ લેવાના. ગુજરાતના સૌથી વધારે મતદાર ધરાવનાર OBC સમાજ અને ખાસ કરીને કોળી સમાજને સમજવાની જરૂર છે કે સત્તાની તાકાત શું છે અને મુખ્યમંત્રીની તાકાત શું છે. આપણે હંમેશા આરક્ષણ માટે ભીખ માંગવાની, અન્ય અત્યાચાર માટે ભીખ માંગવાની, OBC વર્ગીકરણ માટે ભીખ માંગવાની, વિધાનસભામાં OBCને વસ્તી પ્રમાણે ટિકિટ મળે એના માટે ભીખ માંગવાની, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ ટિકિટો માટે ભીખ માંગવાની. તો તમારા સૌથી વધારે મત છે તો તમારે ખરેખર સમજવું જોઈએ કે જેના સૌથી વધારે મત, લોકશાહીમાં તેનો જ રાજા બને છે અને તે જ નિર્ણયો લઈ શકે. જેમ તેલંગાણામાં મુખ્યમંત્રીએ જે જાહેરાત કરી OBC સમાજના ઉત્થાન માટે, તો ખરેખર તમારા મતની કિંમત સમજો, અન્યાય અને અધિકારો માટે લડતા શીખો અને ન્યાય જોતો હોય તો શાસક સમાજનું નિર્માણ કરવું પડે, નહીતર ભીખ તો આપણે માગીએ છીએ અધિકારોની. અધિકારો જોતા હોય તો સામેવાળાની છાતી ઉપર પગ મૂકી છીનવાની તૈયારી રાખવી પડે અને તેના માટે સમાજને વાસ્તવિક રીતે જાગૃત કરવો પડે. જય સંવિધાન, જય ભારત.